ઓમ નમઃ શિવાય મિત્રો, શિવરાત્રિની હાર્દિક શુભેચ્છા સાથે મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે મહાશિવરાત્રિના દિવસે આ કથા કેમ સાંભળવી એનું મહત્ત્વ સમજાવીશું. શિવરાત્રિના દિવસે આ કથા સાંભળવાથી આપણા બધા પાપોનો નાશ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો કાયમી વાસ થાય છે અને ભોલેનાથની વિશેષ કૃપા આપણા પર બની રહે છે. વિડીયોના અંતમાં ચાર પહરની પૂજા કેવી રીતે કરવી તેની પૂજા વિધિ આપેલી છે, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી કરું છું. અને હા, મારા આ વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય પાંચ વાર અવશ્ય લખજો. મહાશિવરાત્રિનો દિવસ ભગવાન શિવના આશીર્વાદ મેળવવાનો દિવસ છે. આ વર્ષે મહાશિવરાત્રિ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ છે. આ દિવસે વ્રત રાખવામાં આવે છે અને શિવ પરિવારની પૂજા કરવામાં આવે છે. પૂજા દરમિયાન મહાશિવરાત્રિ વ્રત કથાનું શ્રવણ ફળદાયક છે. એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવશંકરને પૂછ્યું કે તમારા આશીર્વાદ મેળવવા માટે સૌથી સરળ વ્રત અને પૂજા કઈ છે? ત્યારે ભગવાન ભોલેનાથે માતા પાર્વતીને શિવરાત વ્રતનો મહિમા, ઉપવાસ અને પૂજા વિધિ જણાવી. તેની સાથે તેમણે મહાશિવરાત્રિ વ્રતની કથા પણ સંભળાવી. શિવપુરાણની કથા અનુસાર એક ગામમાં એક શિકારી રહેતો હતો, જે પાણીનો પ્રાણીઓનો શિકાર કરીને પોતાનું ઘર ચલાવતો હતો. તે ગામના જ એક સાહુકારનો દેવેદાર હતો. ઘણા પ્રયત્નો કર્યા પછી પણ તે દેવામાંથી મુક્ત થઈ શક્યો ન હતો. એક દિવસ સાહુકાર ગુસ્સે થયો અને તેને શિવમઠમાં બંદી બનાવી દીધો. એ દિવસે શિવરાત્રિ હતી. શિકારીએ તે દિવસે શિવરાત્રિની કથા સાંભળી હતી. આ બાજુ સાંજે જ્યારે તેને સાહુકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યો ત્યારે શિકારીએ સાહુકારને વચન આપ્યું કે આગલા દિવસે તેમનું તમામ દેવું ચૂકવીને દેવા મુક્ત થઈ જશે. પછી સાહુકાર તેને છોડી દીધો. શિકારી ત્યાં જંગલમાં ગયો અને શિકારની શોધ કરવા લાગ્યો. તે એક તળાવના કિનારે પહોંચ્યો. ત્યાં તેને બીલીના ઝાડ પર પોતાનું ઘર બનાવવાનું શરૂ કર્યું. તે ઝાડ નીચે એક શિવલિંગ હતું જે બીલીપત્રથી ઢંકાયેલું હતું. તેને આ વાતની જાણ નહોતી. બીલીના ઝાડની ડાળીઓ તોડીને તે નીચે ફેંકતો રહ્યો અને બીલીના પાંદડા શિવલિંગ પર પડતા રહ્યા. તે ભૂખ અને તરસથી પરેશાન હતો. અજાણતા તેને શિવની પૂજા કરી. તે બપોર સુધી ભૂખ્યો રહ્યો. રાત્રિના સમયે એક ગર્ભવતી હરણ તળાવમાં પાણી પીવા માટે આવી.
તેથી શિકારીએ તેને મારવા માટે ધનુષ અને બાણ તૈયાર કર્યા. તે હરણીએ કહ્યું કે તે એક બાળકને જન્મ આપવાની છે. બેને એક સાથે મારશો નહીં. હું બાળકને જન્મ આપીને તમારી પાસે આવીશ, પછી તમે શિકાર કરી લેજો. આ સાંભળી શિકારીએ તેને જવા દીધી. થોડી વાર પછી બીજું હરણ આવ્યું અને શિકારી તેનો શિકાર કરવા તૈયાર થઈ ગયો. તેથી જ હરણીએ કહ્યું કે તે હમણાં જ ઋતુમાંથી મુક્ત થઈ છે. તે તેના પતિને શોધી રહી છે, કારણ કે તે કામને વશીભૂત છે. પતિને મળ્યા બાદ તે જલ્દીથી શિકાર માટે હાજર થશે. શિકારીએ તેને પણ છોડી દીધી. મોડી રાત્રે એક હરણ તેના બાળકો સાથે તે તળાવ પાસે આવ્યું. શિકારી એકસાથે અનેક શિકાર જોઈને ખુશ થયો. તે શિકાર કરવા માટે તૈયાર થઈ ગયો. પછી તે હરણે કહ્યું કે તેના બાળકો સાથે તેના પિતાને શોધી રહી છે. જેમ તેઓ મળી જશે તે શિકાર માટે આવશે. આ વખતે શિકારી તેમને છોડવા માંગતો ન હતો, પરંતુ હરણ શિકારીને તેના બાળકો વિશે કહ્યું, તેથી તેને જવા દીધી. હવે શિકારી બીલીના ઝાડ પર બેસી તેના પાંદડા તોડીને નીચે ફેંકી રહ્યો હતો. હવે સવાર થવામાં હતી ત્યારે એક હરણ ત્યાં આવ્યું. શિકારી તેને મારવા તૈયાર હતો, પરંતુ હરણે કહ્યું કે આ પહેલાં તમે ત્રણ હરણ અને તેમના બાળકોને મારી નાખ્યા છે, તેથી તેને પણ મારી નાખો, કારણ કે તે વિયોગ સહન નહીં કરે. જો તમે તેને જીવન આપ્યું છે તો તેને પણ છોડી દો. હું પરિવારને મળ્યા પછી તમારી સામે હાજર થઈશ. આખી રાત ઉપવાસ, રાત્રિ જાગરણ અને અજાણતા બીલીપત્રથી શિવલિંગની પૂજા કરવાથી શિકારી દયાળુ બની ગયો હતો. તેને હરણને પણ જવા દીધું. તેના મનમાં ભક્તિની ભાવના પ્રગટ થઈ અને તે પોતાના જૂના કાર્યોનો વિચાર કરીને પસ્તાવા લાગ્યો. પછી તેને જોયું કે હરણનો આખો પરિવાર તેની પાસે શિકાર માટે આવ્યો હતો. આ જોઈને તે વધુ દયાળુ બની ગયો અને રડવા લાગ્યો. તે શિકારીએ હરણ પરિવારને જીવનદાન આપ્યું અને હિંસા છોડી દયાના માર્ગ પર ચાલવા લાગ્યો. શિવની કૃપાથી તે શિકારી અને હરણના પરિવારને મોક્ષ મળ્યો. એ જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલ દેવદૂત તે પારધીને કહ્યું, હે પારધી, તે જાણે અજાણ્યે શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાન ઉપર બીલીપત્રો ચઢાવ્યા છે અને હરણાઓને મુક્ત કર્યા છે, એટલે તારા વ્રતનું તને ફળ મળ્યું છે. તું શિવલોકમાં વસવા માટે અધિકારી બન્યો છે.
વળી તારા પુણ્યે આ હરણા પણ શાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું, ચાલ. આ સાંભળી પારધી અને બધા હરણા વિમાનમાં બેઠા. પારધીનો અને હરણાઓનો શિવલોકમાં વાસ થયો. હે મહાદેવજી, મહાશિવરાત્રિનું વ્રત જેમ પારધી, શિકારી અને મૃગલાઓને ફળ્યું એમ સૌને ફળજો. આ વ્રત કથા સાંભળી શિવજીની શિવરાત્રિના દિવસે આ રીતે ચાર પહરની પૂજા કરવાથી મહાદેવ ભક્તો માટે કુબેરના ભંડાર ખોલી દે છે. આ ચાર પહરની પૂજા શિવરાત્રિના દિવસે કરવાથી મહાદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. પહેલા પહરની પૂજા ચાર કલાક પૂજા કરવાથી ધર્મ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પૂજા સામાન્ય રીતે સાંજે કરવામાં આવે છે. પ્રદોષકાળમાં તે સાંજે છ થી નવ વાગ્યાની વચ્ચે કરવામાં આવે છે. આ પૂજામાં ભગવાન શિવને દૂધ ચઢાવવામાં આવે છે. તેને પાણીના પ્રભાવ પ્રવાહથી અભિષેક કરવામાં આવે છે. આ ઘડીની પૂજા તમે શિવ મંત્રનો જાપ કરી શકો છો. ઈચ્છા હોય તો શિવની સ્તુતિ પણ કરી શકાય છે. બીજા પહરની પૂજા. આ પૂજા રાત્રે નવથી બાર દરમિયાન કરવામાં આવે છે. આ પૂજામાં ભગવાન શિવને દહીં ચડાવવામાં આવે છે, તેમજ તેમના પાણીના પ્રવાહથી અભિષેક કરવામાં આવે છે. બીજા કલાકની પૂજામાં શિવ મંત્રનો જાપ કરો. આ પૂજાથી વ્યક્તિને ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ત્રીજા પહરની પૂજા. આ પૂજા મધરાત્રિના બારથી ત્રણ દરમિયાન કરવામાં આવે છે. આ પૂજામાં ભગવાન શિવને ઘી અર્પણ કરવું જોઈએ. આ પછી તેને પાણીના પ્રવાહથી અભિષેક કરવો જોઈએ. આ ઘડીમાં શિવની સ્તુતિ કરવી વિશેષ ફળદાયી છે. આ ઘડીમાં ભગવાનનું શિવનું ધ્યાન કરવું પણ ફાયદાકારક છે. આ પૂજા કરવાથી વ્યક્તિને દરેક મનોકામના પૂર્ણ થાય છે. ચોથા પહરની પૂજા. આ પૂજા વહેલી સવારે ત્રણથી છ વચ્ચે કરવામાં આવે છે. આ પૂજામાં ભગવાન શિવને મધ અર્પણ કરવું જોઈએ. આ પછી તેને પાણીના પ્રવાહથી અભિષેક કરવો જોઈએ. આ ઘડીમાં શિવ મંત્રનો જપ અને સ્તુતિ બંને ફળદાયી છે. આ પૂજાથી વ્યક્તિના પાપોનો નાશ થાય છે અને વ્યક્તિ મોક્ષનો હકદાર બને છે. જય ભોલે મિત્રો, આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય પાંચ વાર અવશ્ય લખજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.